જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. એવું લાગે છે લોકોને.
છોકરાઓ સુતા છે.
સુતા જ.
આ મોટો જાગીને આવ્યો.
જાયગો પૃથુ આવ્યો બાર, મેં જોયો ને.
ચા અને રોટલીનું શાક. એટલે ઉઠીને આઈપેડ.
પૃથુ, તારે રોટલીનું શાક ખાવું છે દીકુ?
ચલો.
રોટલીનું? ચલ, મસ્ત હોય, ચલ. હાલો બધા નાસ્તો કરવા, રોટલીનું શાક અને ચાય.
જા, જા.
કેમ ઉઠી ગયો?
લાંબી લાંબી આળા કાઢે.
હે પૃથુ,
એને બેટનો દુખાવો.
કેમ ઉઠી ગયો?
બેટ.
મને ખબર છે, મને કહેતો તો કાલ. બેટ મળે લેવાનું, ફૂટે કે ન ફૂટે?
મને બેગ લાગ્યું, બેગ.
શું લાગ્યું?
બેગ.
એટલે અડ તો નહીં, ગરમ છે. તારે દૂધ પી લેવું ને? મમ્મી નથી આજે, મમ્મી વગર ગુડ મોર્નિંગ. આમ ઓલું લાગે બધું.
આમાં 2 દિવસમાં આવી જાય, 2-3 દિવસમાં. મંગળવારે જ બેસી જવાના જ કહેતા હતા, પાણી ઢોળ પતાવીને.
એ ઓલું પાણી ઢોળ પતે ને એટલે.
ચાલો નાસ્તો કરી લઈએ.
મારું છે ને ઓલમોસ્ટ કામ ડન થઈ ગયું છે ઘણું ખરું બધું. આમ તો ખાલી એક મશીન થાય ને તો કપડાં સુકવવાના છે અને રસોઈ કરવાની છે બપોરની. અત્યારનું તો બધું પતી ગયું છે. છોકરાઓ બોકરાઓ જો બધા નાહી ધોઈને રેડી થઈ ગયા, દીવા બેન રેડી થઈ ગયા, વિવેક જતા રહ્યા, બેન સોક્સ પહેરે છે અને બધું કામ થઈ ગયું છે. હવે ખાલી એક બે રહ્યા છે, પછી રસોઈ તો મેં તો મોડી કરવું, હજી 9:30 થયા છે ને એટલે એવું છે. કેમ દીકુ, ગમે છે બા વગર? નહીં? ચાલો પછી મળીએ. હવે બપોર શું બનાવીએ છોકરા, કેમ કે એવું છે, આપણે કાલે મેં પુડલા કર્યા હતા ને તો થોડુંક બેટર બચેલું છે, તો આ બેમાંથી કહીને પુડલા નથી ખાવા, તો એ તો હું ખાઈ લઈશ. હવે આ બેને જે ખાવું હશે એ હું બપોર બનાવી દઈશ. એટલે આજે તો બધું એવું છે થોડું થોડું. કેમ કાનું, શું થયું? ઓકે ચલો મળીએ પછી આગળ આગળ. કેમ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ. જય સ્વામિનારાયણ.
શું કેવું છે?
કાંઈ નહીં.
5 વાગ્યા.
હા, બપોર મમ્મીને ફોન આવ્યો.
હું મને નથી આવ્યો.
તાર નહોતો આવ્યો ને? સવાર મેં કર્યો ને નાસ્તા કરતી વખતે, ત્યારે લાગ્યો નહીં. પછી કેટલા ખબર, 1:30-2 વાગે આવ્યો.
મેં આજે હું સવારે મને હતું, મેં કીધું કરું, પછી મને એમ થયું કે આજે ને બેસણો છે ને તો નથી કરવો.
મમ્મી કે નેટવર્ક આવે નથી આવતું એમ થાય છે, એટલે કે આડા પડ્યા ને અત્યારે કે ફોન કર્યો.
હા.
એ કે મમ્મી એ કે 4 વાગે પહોંચી ગયા હતા સવારે.
વેલા વેલા નીકળ્યા ને એટલે.
મેં કીધું સવાર મેં એટલે જ કર્યો, પણ એ કે લાગતો નહોતો. એ કે ક્યારેક આવે ને ક્યારેક નથી આવતું નેટવર્ક. એવું છે.
બોલો શું ખાવાના?
શું બનાવવાનું તું?
બધું આટલું આટલું શાક પડ્યું હતું ને એટલે મેં બાફી નાખ્યું.
બસ ભાજી. સરસ.
મેં તો ભાજી વઘાર નાખું.
હમ.
હવે હારે ભાખરી ખાવી કે પાઉં ખાવા?
ખાવો ખાવા.
તો પછી લઈ આવી દ્યો.
હમણાં લઈ આવું, થોડી વાર રહીને જાવ.
પૃથ્વી કદાચ પાઉં જ કહેશે
ના, આજે ખાઈને ઘણા ટાઈમે ખાઈ.
એવું છે. જો બપોરે, આજે બપોરે જમવામાં શું હતું કહું? દીવાન ભાખરી ખાવી હતી ને તેને ભાખરી કરી દીધી અને અમે મેન પૃથ્વી ઓલું બેટર પડ્યું હતું ને એ કર્યું.
હમ. ઓલું પાણી પાછું બનાવી નાખ દે ને.
હા, બનાવી દો. ચલો પછી હમણાં મળીએ કિચનમાં. કેમ?
હમણાં લગ્નનું ખવાય ને પાણી પીવું પડશે ફૂલ.
હવે કિચનમાં મળીએ એમ.
ઓકે. બોલો. આજે બનાવી ભાજી અમે. પેલા પાપડ નથી શેકવા?
આ કરી નાખું તોય વાંધો નહીં.
હા, તમારી રૂલ ફરી જાય ઘડી ઘડી વારમાં.
તો ફરે.
પછી પૃથ્વીને મજા આવશે આજ.
ફેવરેટ પાઉંભાજી.
હા, ચાવથી ખાશે.
એ તો ભાખરી હોય તોય ખાઈ લે, પણ આમ વધારે એમ કે લાવી દ્યો ને પાઉં.
હમ. હમ.
ખાતો જાય ને એમ કેતો જાય, પાઉં લાવી દ્યો ને.
હા, ચાલો. રોટીમાં પાપડ.
મસ્ત લાગે.
હમ.
ઘણા લોકોને એવું હોય કે આમ ગેસ ઉપર શેકેલો ન ભાવતો હોય, આ વધારે ભાવતો હોય, સારો લાગે.
હા, આમાં સીધા સારા થાય, સીધા કડક થાય કેમ ઓલા હોટલમાં આપે એવા.
હા, એવા થાય.
ચાલો.
હોટલ જ છે ને મારે, નિકિતા's કિચન. વધારે થઈ ગયું, ઘણું વધારે થઈ ગયું.
તારે નક્કી કરવાનું.
અમારે આપણે પપ્પાના ફ્રેન્ડ ઘણા ખરા બહાર છે, એ બધા આવે ત્યારે એ નથી કહેતા તમારા ઘરની રસોઈ બહુ સારી થાય, ખબર?
હા. હા,
આપણા ઘરની ભાખરી, દાળ, મરચા એ બધું બધાને બહુ ભાવે.
બધું. અથાણા.
પાણીપુરી, રગડા પેટીસ, અથાણા, એ બધા એમ કે તમારા ઘરે જૈન હોય ને તો એ અલગ જ ટેસ્ટનું હોય એમ.
અથાણા. હમ.
પાવભાજી.
જો સ્મેલ આવી.
હમ.
તાર ફેવરેટ. અમે તને હમણાં યાદ કરતા હતા, પૃથુને મજા આવશે એમ.
હા, ચાલો તો હવે એન્જોય કરી લઈએ.
યાદ કિયા, मैं आ ગયા.
આ ગયા ને? હા, મારો દીકરો આવી જ જા ને. હાલો ચલો, ભાજી બની ગઈ છે, આવી જજો બધા જમવા. હેલિકોપ્ટર ચાલુ છે, હું ફેન જરાક ચલાવી લેજો.
હમ.
ચાલો અમે જમી લઈએ. કેમ જમીન જવું છે મારા મમ્મીને ઘરે. જો વાગ્યા છે 9, જમી લીધું ને પછી જાઉં તું મારા મમ્મીને ઘરે, તો છોકરાઓ માયના જ નહીં. કેમ
હમ. રમવામાં બીજી છે.
બેયને રમવું હતું ને એટલે એ કે નથી જવું, માયના જ નહીં. તો હવે કાંઈ નહીં, મેં કીધું દેખાય છે અહીંયા. અને મેં તો નાહી ધોઈને હવે સૂઈ જઈએ, કેમ કે બેસી બેસી નહીં થાકી ગયા. 7 વાગ્યાના ફ્રી થઈ ગયા હતા. 7 વાગ્યા ત્યાં જમી લીધું હતું ને બધું થઈ ગયું હતું. તો હવે મેં ગરમ પાણીની ડોલ ભરવા મૂકી જ, મેં તો નાહી ધોઈ લઈએ અને પછી સૂઈ જઈએ, કેમ કે એકલા એકલા એટલું બોર થવાય છે ને. જો અહીંયા પથારી થઈ ગઈ છે, અહીંયા ભાઈ સુવાના છે, અહીંયા હું, અહીંયા દીવા અને અહીંયા વિવેક. અમે છે ને અહીંયા સુવાના બધા. અમારે એવું છે, અમે છે ને જ્યારે બી મમ્મી પપ્પા કે પેલા પપ્પા હતા તો મમ્મી ને પપ્પા ગમે ત્યાં જતા ને એટલે અમે લોકો પછી નીચેના રૂમમાં શિફ્ટ થઈ જઈએ થોડાક દિવસ. તો અત્યારે હમણાં મમ્મી નથી તો અમે નીચે જ સૂઈ જઈએ બધા, એવું છે. બોલો શું કહેશો?
કઈ નહીં, જો હવે
શું હવે
સુઈ જવાનું.
છોકરા હજી રમે છે.
કંટાળી ગયા.
હા, બહુ 7 વાગ્યાના ફ્રી થઈ ગયા હતા, 2 કલાક કાઢ્યા 7થી 9. પણ હવે મેં કીધું 9 પથારી કરીને સૂઈ જવા દે, કેમ
હા, વહેલું થાય સવાર.
વહેલું સવાર થાય એવું છે. કાલ તો સવાર તમારે ઉતાવળ નથી ને, તો પછી આરામથી સવાર થશે, વહેલું નહીં થાય.
ના ના. ચાલો, બાય બાય.
ચલો બસ, બાય બાય.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. છોકરાઓ બે રમે છે, અમે અમારું
હા, એ હમણાં થાક છે ને એટલે ઓટોમેટિક આવશે.
પાવભાજી ખાઈને આજે આત્મા શું કહેવાય, સંતુષ્ટ થઈ ગઈ.
તૃપ્ત થઈ ગઈ.
કેમ કે મને છે ને પાવભાજી બહારની ભાવતી જ નથી. બીજું બધું હજી કદાચ એકવાર ચાલી જાય, પણ પાવભાજી હોય ને એટલે બહારની હોય ને એટલે મારું મોઢું જ બગડી જાય. પણ આજે મેં ઘરે બનાવીને મસ્ત ખાધી એટલે મને બહુ મજા આવી.
હા.
એવું છે. હે, મારે તો ભાખરી કરવી હતી, પણ પછી તમે કીધું ને પાવ લઈ આવું લેને, એટલે મેં કીધું કાંઈ નહીં, પણ મને પછી ચાલી જાય, એવું વાંધો ન આવે.
હાસ થયું. પાવ લેવા પેલાને કેવી મજા આવી.
પૃથુને મજા આવી.
તો પછી
હા, એ તો ખાતો ગયો ને રસ લેતો ગયો. મમ્મી કે કેમ આમ થાય છે? હા, કે મમ્મી બહુ મજા આવી, બહુ મજા આવી એમ.
તું ઊભી રહે પણ એક જગ્યાએ.
કાંઈ નહીં, ચલો હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. અને અત્યારે મને કોઈની કમેન્ટ હતી, વિવેક જલ્દી મારા ફોનમાં નામ વાંચો તો એ કોની કમેન્ટ હતી, મને એટલી ગમીને એ કહે કે તમે ઓલા માસીના ઘરે જે છોલેપુરી ખાવા ગયા હતા ને એ વાળો વિડીયો તમે ફરીથી મૂકો માસીના યાદમાં.
કયા વિડીયોમાં છે?
આજના વિડીયોમાં જ છે. એમ ન જોવાય. એક મિનિટ હો, હું નામ બોલું છું. પૂજા ગઢિયા. હા, કે તમે ત્યાં છોલે ખાવા ગયા હતા ને વિડીયો ફરીથી મૂકો તો મને કમેન્ટ બહુ ગમી.
હમ.
પછી મેં વિચાર્યું કે હું જોઈ લઉં મારા લેપટોપમાં જો બેકઅપ હોય ને તો હું એ વિડીયો મૂકું ફરીથી.
હા
કદાચ નથી મારા ખ્યાલથી, પણ હું જોઈ લઉં, જો હશે ને તો મૂકીશ જ, નહીંતર પછી હું ઈ વાળા વિડીયોની લિંક મારા હવે નેક્સ્ટ આ વિડીયો મૂકીશ ને એના ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ.
હા, એટલે બધાને જોવામાં.
હા, એટલે બધા જોવે અને એવી રીતે બધાની માસી યાદ આવશે. કેમ કે ઘણા લોકોની મને કમેન્ટ છે કે એ માસી યાદ નથી આવતા, કયા માસી છે એમ.
હમ.
તો એવું કરશું. ચલો હવે મારી ડોલ ભરાઈ ગઈ છે, હવે હું નાહી આવું અને મળીએ કાલે નવા વ્લોગમાં. હમણાં મમ્મી સાથે વાત કરી તો મમ્મી ગયા છે ત્યાં માસીના ઘરેથી ગયા, મામા ગયા હતા ને આજે માસીના ઘરે, તો ત્યાંથી મામા લેતા ગયા છે મમ્મીને, એટલે મમ્મી ગયા છે મામાના ઘરે.
હા
તો હમણાં મામા સાથે, સોરી મામી, બીજા બે મામી સાથે, મમ્મી સાથે, બધા સાથે વાત કરીને મજા આવી. અને એમ લાગ્યું થોડુંક, કેમ કે કાલની મારા મમ્મી સાથે વાત જ નહોતી થઈ. કાલે સાંજે મમ્મીએ ફોન કર્યો ને તો હું વોક કરવા ગઈ હતી, એટલે ખાલી વિવેક સાથે વાત થઈ હતી.
હા,
એટલે આજે મારા મમ્મી સાથે વાત થઈ તો સારું લાગ્યું. મમ્મી કહેતા હતા હવે, હા મામા આજે ગયા હતા ને માસીના ઘરેથી મમ્મીને તેડતા ગયા છે.
મોલી વહી ગયા. એ મને કાલ કહેતા હતા કે હું મમ્મીને તેડી આવીશ બે જાય છે.
હા ચલો તો મળીએ કાલે, બાય બાય, નેક્સ્ટ vlog માં મળશું કાલે.